આપું. આ તો રવિવારની છુટ્ટી છે ને તાર નહીં? તેને આવા દોવા નહીં, તાર ટ્યુશન તો જવું પડે. હે લે, હું ના આપણે તો યાર બાર વરસાદ ચાલુ છે બહુ જ. હવે શું કરશું કે?
નહીં જવાનું.
હા, આજે વરસાદ છે ને માળામાં તો બુલબુલ બેઠી છે હે, જોઈ રીતે ઇન માળામાં એને બચ્ચે ઉપર બે ગઈ, પલળે ને બચ્ચું આપવું એનું દેખાય.
વચ્ચે પણ દબાઈ ના.
હા, ના અડતો ને ઉડાડતો ને, જો એ દેખી તે માળામાં બુલબુલ બેઠી
ઓ ઓ દેખાય.
છે. બાર વરસાદ ચાલુ થશે ને બહુ, એટલે જવાનું ટ્યુશન તો સોની મોની ટ્યુશન તો ના આવા જા સોની મોની.
તો એટલે નહીં જવાનું તો
હવાર હવારમાં બેડમિન્ટન લઈને બે જઈશું તે ઉપર. બસ હવારમાં ઉઠે એવું ધંધો જ છે નહીં, બસ શું કરવાનું, ટીવી લઈને બેસી જવાનું, એવું કરે છે.
પ્રેક્ટિસ.
હાની પ્રેક્ટિસ રિવર્સ શોટ મારવાની. હમણાં ઉડશે પેલી ટીવી ફૂટશે રિવર્સની માં. ભી આનું મૂડ ચમ નહોતું આવ્યો એટલે હવાર હવારમાં? હા ઓય ભી, આનું મૂડ ચમ નહોતું હવાર હવારમાં? ઓ ભાઈ બોલો ના, ભી આનું મૂડ ચમ નહોતું? હા
મને નહીં ખબર.
બધું ખબર હોય પણ તમારે કે એવું નહીં, બે જણા ભેગા થઈને છે ને કોઈક ચીટિંગ કરો તમે બે. હેલે ઓય
ઊભી રહે જવડી.
પેલી બેગ છે ને આપણે વોટરપ્રૂફ લાયા છે, ઉપર કવર ચડાવી દઈએ ને એટલે પલળતી નહીં, એટલે એ ભરાઈ દે અને છત્રી લઈને ગાડીમાં બેસી જાય, એટલે ગાડીમાં તો પલળે નહીં તું, એટલે ટ્યુશન જવાશે.
એમ નહીં, તું વાળું બેગ અલગ
પણ આપણે ગાડીમાં જઈશું તો પછી બેગ હા પણ ઉતરીને તો ઘરમાં જાય તો સુધી તો પલળી જાય.
બેગ પડી છે.
હા તે સ્કૂલનું બેગ લઈ જાજે.
ના
ના બો ન કાઢું બાપુ, એ મેર નહીં આવે હો ભાઈ.
ના
ના નહીં, એ તો મેર જ નહીં આવે, કશી જ વાત તને કહી દઉં. ખાવાનો નાસ્તો શું બને સપુ?
આ નાસ્તો બન્યો.
આલુ કા પરાઠા. અબુ મોર જાય, મોર નહીં ઢેલ છે, ઢેલ કહેવાય. દેખાય એ ખેતરમાં જોઈ, એ જાય ખેતરમાં.
પપ્પા તમે તમે અરે ઓદરો ના આવ્યો અરે
હા છો સર ઠરી ગયું સપુ એ તો, જો બેઠ્યું જ તે
તારી ધક્કો થઈ ગયો.
વરસાદમાં. આ બીજો આવ્યો જો દોડતો ને દોડતો યા.
આ લક્ષ
બાય બાય, એ આઈસો કૂદીને ઉપર ચડી ગયો. આયા આયા મંદિરે ના જાય હવે, જારી લગાવી દીધી, ચોઈ જાય માય ઈવન જવાની તાકાત જ નહીં ના છે.
હા મંદિર છે અરે
આ પલળી છે બેઠા બેઠા. અત્યારે જો આપણે જારી ના લગાવી હોત ને આપું તો શું કરતા હોત એ ખબર તને?
આપણે
આ પેલું એ
ઓ ના આગી પડતા હોય
અઘીપરા મંદિર ઉપર બેસી ગયા હોત.
એટલે પાછું લગાવ્યું તમે.
જો ત્રીજો આવ્યો પુ, ત્રીજો આવ્યો, ત્રીજો
લપેટ લપેટ લપેટ.
પેલા ચલો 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 ચલો, એ પડ્યો છે કરતો.
ત્રણ.